નમસ્કાર દર્શક મિત્રો, હું છું નિર્મળા ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સંજેલી તાલુકામાં ઠેર ઠેર આદિવાસી સમાજ દ્વારા ચૌદસની ઉજવણી કરવામાં આવી. સંજેલીના દરેક ગામમાં આદિવાસી સમાજ દ્વારા પૂર્વજોની યાદમાં આખું ગામ ભેગું થઈ ખેતર એક પાદરે શીરા પાળિયાની પ્રતિષ્ઠા કરવામાં અને સમાજના રીત રિવાજ મુજબ પૂજા વિધિ કરવામાં આવે છે. આ બાબતે કેટલાક સમાજના આગેવાનોને પૂછપરછ કરતાં જણાવ્યું કે સમાજમાં ચૌદશ દેવ દિવાળીનું મહત્ત્વ વધુ છે. વર્ષ દરમિયાન પરિવારજનોમાં કોઈનું મરણ થાય તો તેમની યાદમાં શીરા પાળિયાની પ્રતિષ્ઠા કરાય છે. સંજેલી તાલુકામાં ઠેર ઠેર આદિવાસી સમાજ દ્વારા વર્ષોથી ચાલતા પરંપરાગત રીત રિવાજો આજે પણ કરવામાં આવી રહ્યા છે. પૂર્વજોની યાદમાં ગામના પાદરે શીરો રોપવામાં આવે છે અને આખું ગામ ભેગું થઈને પૂજા વિધિ કરે છે, નાચગાન કરે છે. આ દરમિયાન જે વ્યક્તિમાં પૂર્વજોની આત્મા પ્રવેશે તેને ખત્રી આવ્યા તેવું કહેવાય છે. સંજેલી તાલુકાના ઠેર ઠેર આદિવાસી સમાજ દ્વારા દેવદિવાળી પર્વની વર્ષોથી ચાલતી પરંપરા આજે પણ પ્રતિષ્ઠિત છે. Bureau report Vijay Charpot, Sanjeli.
ગામ કોટા, તાલુકો સંજેલી, જિલ્લો દાહોદની અંદર આવેલ તળાવની નજીક ખેડાની શ્રાવણ માતાના મંદિરે ગામના તેમજ આજુબાજુના માણસો ભેગા થઈ અને ખેડાની પૂજા તેમજ શિલારોપણ, મતલબ શિલા રોપણનો કાર્યક્રમ રાખવામાં આવે છે. જેની અંદર આદિવાસી પરંપરાની રીતે ખત્રી ધૂણતા હોય છે અને શીરા નાખી અને એની પૂજા વિધિ કરી અને નાચગાન કરતા હોય છે. જ્યારે આ ગામની અંદર લગભગ 1800ની સાલથી આ શીરા પૂજન કરવામાં આવે છે અને એ શીરાઓ અલગ અલગ પ્રકારે ગણતરી કરી અને શીરાનું રોપણ કરવામાં આવે છે. અને દર વર્ષની જેમ આજે પણ આ શીરાનું પૂજન વિધિ કરી અને અત્યારે એની પૂર્ણાહુતિ કરવામાં આવે છે. અને હવે આવતી સાલ ફરી પણ આ પૂજન થાય અને શાંતિપૂર્વક થતું જ રહે એવી અમારી સૌની શુભેચ્છાઓ અને આશાઓ.
આપનું નામ?
મારું નામ વીરસિંહભાઈ પી બારિયા.